હવે ગરમી એવી ચાલુ થઈ ગઈ છે ને, એ કામ કરી કરીને કંટાળી જવરાય છે. પેલો શીખે જઈ ગયો અમારે તો કોમ આવે એટલે નાઈ જવાનો, આઘા પાછ થઈ જવાનો. ગતું કોઈ કોમનો જ નહીં, એમને એમ રૂપિયા ભેગા નહીં થતા. ખરો પરસ્યો ને મહેનત કરે ને તો પૈસા ભેગા થાય છે. આ બધા કે કંજૂસ છે, કંજૂસ છે, પણ કંજૂસ છે એમને એમ નથી બન્યો. મહેનત કરું છું, મહેનત કરું ને તારે જ ફળ મળે છે. થોડી ઘણી કંજૂસાઈ રાખવી પડે ને મહેનતે કરવી પડે તો જ આગળ આવવાના. આ જગતમાં કદી આગળ ના આવે આપણે. પેલો હવે આવે તો સારું હટ. હવે હું તો કામ કરી કરી કંટાળી ગયો. હવે બેહવા દો હવે ઘડે, એ આવે એટલા ઘડે ભાઈ એને કોમે થોડોક લગાવો, નક્કી એ પછી કોમ નહીં કરે ને તો ખેતર આખું બધું ભેળાઈ જવાનું છે. હું આ ખેતરમાં એટલી મહેનત કરું છું ને, તો હજ પાર વગરની મહેનત કરું છું. અને અમારા પેલો નાનો ભાઈ રહ્યો ને, એ મહેનતમાં તો કાચો છે. એને ગતું ખબર જ નહીં પડતી કે કેવી રીતે કરવાનું, શું કરવાનું. આ કેટલી મહેનત કરું તાર તો હું રૂપિયા વાળો જ થયો છું, એમને એમ રૂપિયા વાળો નહીં થયો. તો કોઈ મને આલ્યા નહીં, કે કોઈની પાસે લાયા નહીં, કોઈનું કોઈ ચોરીને લીધું નહીં. મેં જાત મહેનત કરીને રૂપિયા વાળો થયો છું. અને રૂપિયો વાપરવો ને એ બહુ અઘરો છે મારા માટે. પણ અમારે પેલો રહ્યો ને, એને 10 રૂપિયા આલ્યા હોય ને તો એ અમારા ઘરના હોય ને એ વાપરી ના આવે. એના આજે આવવા દો એટલે હું એને કહું તરત જ કે ભાઈ તારે આવો ધંધો કરવો હોય તો તારે બધું નોખું લઈ લેતું, ને કે આપણે ભેગું આવું પાર્લર છે નહીં. હા લે, ખાતા જા, ખાતા જા, નથી પાડતો. તું ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? એ આમ આમ કરે, ક્યાં ગયો તો એમ કહો, ક્યાં ગયો તું?
અબ્બા જબ્બા જબ્બા.
પેલા બેસ વાત તું.
અબ્બા જબ્બા જબ્બા.
હા બેસ તું, બેસ વાત તું. તું હાવ ગોડ પર ગોડ ના કરીશ. તારે ધંધો કરવાનો છે કે નહીં ખેતરમાં?
અબ્બા જબ્બા જબ્બા.
અરે હા, મગજ નહીં. અને કે મને પૈણાવો. એટલે આવન હું શું પૈણાવું?
અબ્બા જબ્બા જબ્બા.
ખોટા રૂપિયાનું પોણે થઈ જાય. અને આયરો રહ્યો ને અને પૈણાવો તો મેં આ બધો આ જમીન છે ને એ મારા અડાને મેળવી પડે. ઘરમાં પૈસા છે ને દાગીના ને બાગીના બધા કાઢી નાખવા પડે. એના કરતે અને હોટો જ રાખું.
અબ્બા જબ્બા જબ્બા.
એ બસ તું એ જ કર્યા કર. તાર પૈણવું છે?
અબ્બા જબ્બા જબ્બા.
હવે અને કોમે નહીં શીખવાડે તો કે પૈણાયો નથી જોઈ ગયો ને કે આયરો અમને જ બધું ખોઈ બેસે. એના કરતા આ જમ છે ને એમની મેં તો આખો અને શીખમણ જ નહીં હાલવી. બસ.
અબ્બા જબ્બા જબ્બા.
આ અબ્બા જબ્બા જબ્બા એ બધું અબ્બા જબ્બા શું કીધું કઈ ખબર નથી પડતી મને તો. હે આવો ને આવો આ મારો નાનો ભાઈ છે, પણ આ ગતું અને બુદ્ધિ જ નહીં. આ કોક લોકો મને મેણા મારે છે કે આને કે તમે પૈણાવો. અલ્યા પણ શું પૈણાવો? ઓનામાં બુદ્ધિ હોય તો પૈણાવો ને.
અબ્બા જબ્બા જબ્બા.
મારા કોને ફોડી નાખ્યા? હવે તો બસ શાંતિ રાખ.
અબ્બા જબ્બા જબ્બા.
બસ હવે ઉભો રહે તું. હવે તું કામ કર, ઊભો થા. જો આપણે બુદ્ધિની અણી હશે ને એ વાગે ના. આ બુદ્ધિની અણી હશે ને તો મિલકતના ધણી થવરાય છે. હવે તો આપણા ખેતરમાં જે કોમ છે ને કોમ કર, આ થોડું થોડું બુદ્ધિ રાખ ને કા પેલું કહે છે ને એ બધું ભૂલી જા, ને કે એમાં ને એમાં હોટલ મરી જાય.
અબ્બા જબ્બા જબ્બા.
એટલે એ અબ્બા દબ્બા ને એ બધું મેલ લે, એ બધું અમે ના આવે ને કોમે લાગે તો આપણે તો આગળ વધે થોડાક.
અબ્બા જબ્બા જબ્બા.
હા તો કોમે લાગે ખેતરમાં હો, જે કોમ છે ને કરી આ છે. કોમ તો મારો જબર કરે છે, પણ જો આ અબ્બા ને જબ્બા આવે છે ને એ જ નહીં મેલતો. અમે રીત કોમ કરી આવજો હો.
અબ્બા જબ્બા જબ્બા.
ઓ જા, અબ્બાન જબ્બાન ફબ્બાન એ બધું મેલ રાડ. હવે કોમ નહીં બરાબર, કોમ આમ સારું કરે છે, પણ આમ જો અબ્બાન જબ્બા આવી જાય ને તો બધું રમણ ભમણ કરી નાખે છે.
આની કરતા તો ધંધો રાખ્યો તો સારું હતું હો. કે આ રેંગણા વાયા તો હે, આ બધું વેચવાનું ફેચવાનું શા કરે? તો ઉનાળો આવ્યો હે તો ખારી એક પેલી આવી છે શેરડીના રસનું નાખી તું દુકાન બુકાન નાખું તું. આમ તો રોડ ઉપર નાખું ને હાઈવે પર, એમાં ફાયદો રહે. પેલા સેવા જોડે કરવા દે, પૈસાનું કરવા દે તો પૈસાનો મેળ આવી જાય ને તો આપણું કામ થઈ જાય હોય. એટલે સેવા જોડે કહું કે પૈસા થોડો ઉછીતા આપને કઈ વધારે 2-3 મહિના માટે આપ ગઈ, એટલે પછી મારું કામ થઈ જાય ને તો પછી તારા પાછા આપી દઈશ, કઈ તાર જે થાય એ લઈ લેજે તું કઈ. એટલે એવું કરું. આપેલો સારું. એક તો એ કંજૂસ જોઈએ ના, નાટક બહુ કરે એવો હોય જોઈએ. આપી દે તો સારું પૈસા યાર. તો કકડી બકરી થઈ કહીશ કે યાર જો મારા રેંગણા આમ બે વાયા હે એ ભરાઈને પૈસા જે આવશે તો હું તને 2 મહિનામાં પાછા આપી દઈશ. તો ધંધો સારો હાલ્યો તો મહિનામાં પાછા આપી દઈશ. એમ કરી કંઈ કરવું જ છે. એટલે એના સિવાય જોડે કહી ને કહી શિવા બેઠા તો હે, શું દેખાય હજી બેઠા તો હે, એ વાત કરેલું એ છે. શિવાભાઈ
એ આય ભમા આય, આ બસ બેઠા હતા જો સાચા કોમ હો.
શું કરો હો? શાંતિ? એટલે હું શું કહેતો હતો,
બોલો,
એટલે થોડી જરૂર હતી પૈસાની.
પૈસાની જરૂર હતી એમ શું કરવા પૈસા?
હોવે, એટલે શું હે કે ઉનાળો આવ્યો હે એટલે શાકભાજીમાં શું કહેવાય ઘણી વેચવા ને ફેચવા ચિયો ધક્કા ખા ખા કરે.
હા એટલે હવે શું મારે પૈસા કરે છે તો
એટલે એવું નહીં, ખાલી મને 2 મહિના પૂરતું ટેકો કરો.
2 મહિના ને 15 દાડા પૂરતા મારા પાસે રૂપિયો નહીં. આ સોખી વાત છે.
એટલે શું આ રેંગડા વાયા ને એ વેચીને તમને પૈસા પાછા આપવું હોય એટલે પાછું હવે શેરીનો.
રેગડા વાયા હોય કે ટમાટા વાયા હોય, પણ રૂપિયાની તો વાત જ ના કરશે. હું તમને ચોખ્ખું ના ના પાડ્યું.
એટલે પણ તમારે જે 2-3 ટકા થતા હોય લઈ લેજો યાર.
કશું નહીં, હું વ્યાજવા કે કશું હાલતો જ નહીં, કોઈનો રૂપિયો જ નહીં હાલતો.
બરાબર, જે થતું હોય લઈ લેજો.
એટલે ઉડાડતો નહીં, હાલ રે બેઠા છે ના ઉડાડીશ ને.
હું શું કહું, આપણે ઓછી આપણે થોડા
હા નહીં, હું તમે ના ના પાડ્યું. બાકી રોટલો ખાઈ જવાનો પણ પૈસા લેવા મારા અહીંયા નહીં આવવાનું હો. આ ચોખ્ખું કીધું તમને.
ધંધો કરો આપણે યાર.
ના ના, ભલે ઘરના હોય કે હું તો કોઈ બહાર ના હોય, મારા બધાને આવું જ કહેવાતું કે ભાઈ પૈસા નહીં. કેમ કે મેં મજૂરી કરીને મારા ખેતરમાં નાખવાના હોય, બધે વાવવાનું હોય ને આવું બધું કરવાનું હોય, બરાબર? તમે તાર જો હો, રોટલો ખાવો હોય તો રોટલો કરાવી દઉં હો.
ના બસ બસ, કઈ વાંધો નહીં, તો પછી હવે જોઈ લઈશું અમે હો.
ના ના, એ હા.
અબ્બા જબા જબા.
હા યાર, કંજૂસો બહુ હે આને યાર. કોઈ કોઈ સમય આવો દે ને તો આને બતાવું તો હે જ મારે. આ ગુજરા લાવે શું આ ગુજરા જાણે
અબ્બા જબા જબા.
જબ્બા જબ્બા વાળી નહીં, કઈ વાંધો નહીં. એ તો બીજો હોળ પાડી લઈશું પૈસાનો. જાણે યાર, તું જાણે યાર, હવે દેવાનું કોઈ ઉપર નહીં જાણે.
અબ્બા જબા જબા. અબ્બા જબા જબા.
કઈ વાંધો નહીં, તો હું હવે હોર પાડલું પૈસા પછી. હાલો, કઈ નહીં, જાઓ તો ઘર ભેગા થાવ તો હવે તારે.
હા કાકા, તો આપણે પૈસાની જરૂર હતી, લગ્ન કરવાના છોકરાને જરૂર પૈસા તો થઈ ગયા નહીં થાય હો? હા હેડો બીજે સેટિંગ કરું. શિવાભાઈ છે એમને પૈસા વાળો માણસ હોય, કદાચ પૈસા હાલશે.
કાકા, ચોકલેટ લેવા પૈસા આલો.
હે એટલે આ તને ચોકલેટ નહીં પડી, એક તો પૈસા હે નહીં, આપડા ઓલા ભાઈના લગ્ન લેવાના હે.
ચોકલેટ, ચોકલેટ. ફોન વેકી મારો, ફોન વેકી મારો.
તું ફોન વેગી મારવા હેડો શિવાભાઈ બાજુ એમના કને જવું પડશે પૈસા લેવા. પૈસા આપે તો આપણું કામ થઈ જાય.
ચોકલેટ લેવી મારે.
નવો છોકરો ભણી જાય ને બધું ટેન્શન તો જાય.
મને પણ આવે ને.
તને નહીં લે, તારા મોટા ભાઈને તારા તો હજુ નાનું ઉડીને ભૂત્યું નહીં, તારા લગ્ન કર દઉં હજુ હે આટલું વેચ્યું.
હા, કરજો. સારું સારું લાગે.
એટલે એ ટકલા આપણા પગલે ખબર નહીં પડતી.
અબ્બા જબા જબા.
એ માતાજી શિવ ભાઈ કેવું કહો, મજા મજા મજા.
એ આવો. હા હા, તમારા મજામાં? ઘણા દાડા ભૂલા પડ્યા અમારા ઘરા બાજુ લે.
એટલે તમારું કામ હતું તો મેં કીધું લાવો શિવા ભાઈને મળતા જઈએ, કદાચ થઈ જાય.
હે,
વળી
અરે અમારે વળી આવું શું કામ પડ્યું તમારે?
પૈસા લેવાના હે લાખ રૂપિયા.
પૈસા હોય છે કે પોદળા ઘરે છે? પોદળા વીણીને લઈ જાઓ લેબડાના.
ચકુ વધી રહે.
એટલે વાત તો આપણો મારો છોકરો હે કે ને મોટો, એના લગ્ન જોવરાય બરોબર, એટલે લગ્ન કરવા હે બરોબર, લગ્ન કરવા હે બરોબર.
હા હા હા, એટલે
એટલે બધું પૈસા તું સિવા લગ્ન લેતા હું કહું ને તમને 6 મહિના પછી પાછા હાલ દેવું.
પૈસાનો તો સવાલ નહીં, પણ હાલ તો એક રૂપિયો અમારા પાસે નહીં. બોલો હવે શું કરવાનું?
એટલે હશે હશે બા, મેં જોયો માણસ, તમારા જેવો કોઈ કંજૂસ નહીં. આડા આવડા છે પૈસા વાપરી નહીં, બરોબર?
એમ ને આપણા કુટુંબમાં હું એકલો જ પૈસા વાળો છું, બીજા કોઈ છે જ નહીં.
ઓવે. ના ના, જો બધી વાડીઓ જો, આ ખેતર, બોર, વાડીઓ બધું કર્યું.
ના, આખા કુટુંબમાં બધા પાસે ખેતર તો છે, પણ મજૂરી કરે તારે બોર બનાય. તો કહેવત બનાય કે કુવામાં હોય ને તો અવાડામાં આવે, પણ મહેનત કરો.
હા, આવે આવે આવે.
કહેવત મને કે બુદ્ધિ ની અણી હોય ને તો મિલકત ના ધણે થવાય.
તને ખબર એ વાત સાચી.
હા, પણ તમે કોઈ ધંધો કરતા રહે ને એમને તમારે જેવા બધા મારા પાસે લેવા આવે, બધા ભયન હું હાલતો રહું તો મારે તો કોઈ ના વધે ભાઈ.
એટલે આ તમને આપી દેવાના પૈસા, એવું થોડી કે લઈને કઈ જયા ખાતે રાખવા, હાલ દેવાના.
એટલે આ તો લગ્ન ની વાત કરી છે અને હવે ભાઈ દોસ્ત આટલી શરમ રાખું છું, પૈસા તો આલો છો પણ મને તમે પાછા ચાર હાલશો?
હા, પૈસા તમને મળી જાય 6 મહિના પછી પાછા હાલ દે.
એટલા બધા ના હોય 100 મહિના, મને તો 2 મહિના પાછા આલો તો આલો. હું તો એ તમારું ગીરવે લઈ લઈશ.
સારું. હા, એવું કરશો એમ?
હા, તો પછી એવું જ થાય ને.
એટલે આને સમજાવવાના યાર, આને સમજાવવાના, આખરી વાસ આવે.
એટલે બેસ ને એને યાર ગેસ થઈ ગયો છે, આ રાતનું વાસી ખાવા ખાઈ ગયો છે.
અલ્યા આ ગેસ ની આપણે ગાડી ભરી જ ના ચાલે, ગાડી ના હેડે
એટલે એ ગેસ ના કહેવાય, એના પેટનો ગેસ અલગ આવે.
એવું એમ? તો મેં એકદમ સીએનજી જ છે ને.
ઓહો, હા હા, તો પૈસા તમારે કેટલા જોવે છે?
પૈસા લાખ રૂપિયા કરો તો સારું યાર.
લાખ તો નહીં, પણ 50,000 પડ્યા છે.
કરો ને લાખનું સેટિંગ નહીં કરવાનું.
એટલે
હા હારા કોદનિયા.
એટલે પૈસા પડ્યા લેતા હશે, પૈસા લેતા લેતા તા કાંઈ કાંઈ એ નહીં વાળું તારે જા ને તો ભૂંડા હોય બધું ભૂંડા બગાડે છે.
અબ્બા જબા જબા.
એટલે આવો ચોઈ લાયા તમે માણા યાર.
બધા એટલે અમારે તો હવે જા, આ જા તું જા.
ગેસ સોડા મારો.
એટલે
એટલે આવો માણસ ચોઈ લાયા તમે બધો.
ગેસ ભરેલો હે નકરો પેટમાં.
ઘણો કરો ગેસ છે.
અબ્બા જબા જબા. અબ્બા જબા જબા.
લાવ તા.
બેનું થયું નહીં બેનું
ના, આ 50,000 આટલા પડ્યા હતા ને તમને આલો છું, આલવાના હતા ખેતર વાળાને, પણ તમને આલો છું લ્યો. હા બરાબર, આ પૈસા આમાંથી મારે 2 મહિના પૈસા જોવે.
એવું એમ ને? એવું એમ ને? હા, તો વાંધો નહીં, મળી જાય સારું.
હા પાક હો, સારું આવજો હો.
ચલો ચલો, અત્યારે સિવાય ભાઈ રજા માગું હો.
એ હા, એ હા.
ચલો, જય માતાજી, આવજો. હવે બોલા એમ
એક ટકા આવજો.
અબ્બા જબા જબા. અબ્બા જબા જબા.
પૈસા
અબ્બા જબા જબા.
લે, પૈસા પૈસા લઈ જા હોય હો ભાઈ.
આપડે ઘરે જઈએ, પૈસા તો આવી ગયા.
આ ધોવું છે.
તારે શું લેવાનું? રૂ વેચે એમ?